ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગેરકાયદેસર રીતે લગાવવામાં આવતી વ્હાઇટ LED લાઇટો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કરવામાં આવતા ભરૂચ આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું. સૂચનાઓના અનુસંધાને ભરૂચ આરટીઓ દ્વારા વિશેષ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી. મળતી માહિતી મુજબ, તારીખ 23 જાન્યુઆરીથી આરટીઓ તંત્ર દ્વારા શહેર તથા હાઈવે પર સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આરટીઓ પીઆર મધ્યાહનના માર્ગદર્શન હેઠળ આરટીઓ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમો બનાવી નાના તેમજ મોટા વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલી આંખોને આંજી દેતી સફેદ LED લાઇટો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંગે એઆરટીઓ પીઆર પઢિયારે જણાવ્યું હતું કે વાહન ચાલકો કંપની દ્વારા માન્ય હેડલાઇટ સિવાયની LED લાઇટનો ઉપયોગ ન કરે. આવી લાઇટો સામેથી આવતા વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે છે અને માર્ગ અકસ્માતનું કારણ બની શકે છે. તેમણે તમામ વાહન ચાલકોને ગેરકાયદેસર LED લાઇટો તાત્કાલિક દૂર કરવા અપીલ કરી. વધુમાં આરટીઓ તંત્રએ ચેતવણી આપતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં મુખ્ય માર્ગો, નેશનલ હાઈવે તેમજ શહેરના આંતરિક રસ્તાઓ પર રાત્રિ ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવશે. જો વાહન ચાલકો સ્વયં ગેરકાયદેસર લાઇટો દૂર નહીં કરે તો તેમના વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.
Road safety એ દરેકના જીવનને સ્પર્શે એવું એક અગત્યનું વસ્તુ છે, જે અંતર્ગત વાહનની અંદર જે LED લાઇટ ફિટ કરવામાં આવે છે અને આપણે દર વર્ષે જે રોડ સેફ્ટી માસની ઉજવણી કરીએ છીએ, એની અંદર પણ દરેક વાહન ચાલકોને આપણે સમજ આપતા હોઈએ છીએ કે વાહનની અંદર જે એક્સ્ટ્રા LED light fit કરવામાં આવે છે એ ન કરાવવી જોઈએ, જેને કારણે વાહન ચાલકો અને સામેથી જે બી વાહન ચાલકો આવે છે એમને પણ વાહન ચલાવવામાં બહુ દિક્કત યાની કે તકલીફ આવતી રહી આવે છે. જે માટે અમે લોકો વડી કચેરીની સૂચના મુજબ જે ગત મહિનાની અંદર અમે લોકો જે 23થી 31 જાન્યુઆરી દરમિયાન અમે લોકોએ એપ્રોક્સિમેટ 100 જેટલા કેસો કરેલા છે અને એની અંદર 4.5થી 4.75 લાખ જેટલી વસૂલાત કરેલી છે. અને જો મારી દરેક મોટરિંગ પબ્લિકને વિનંતી છે કે તમે લોકો LED light કે હાઈ વોલ્ટના લાઇટ ન લગાવો, જે કંપની માન્ય હોય એ જ બલ્બનો યુઝ કરો, જેથી રોડ એક્સિડન્ટનો ઘટાડો આવે. દરેકના પરિવારમાં કોઈકને કોઈક એવા સભ્ય હશે કે જે આ પ્રકારના યુઝ કરતા બલ્બ કે LED લાઇટનો ઉપયોગ કરતા હશે, પરંતુ એમને ખ્યાલ નહીં હોય કે આવી LED bulb વધારાની જે યુઝ કરવાથી લોકોને કેટલું નુકસાન થાય છે, કેટલા લોકોના જીવ જોખમાય છે. જો આ બાબતે પબ્લિકની અંદર જ અવેરનેસ આવે એવું ઈચ્છનીય છે અને આરટીઓ ભરૂચ હંમેશા પબ્લિક અવેરનેસ માટે હંમેશા આગળ આવશે અને લોકોને સમજાવવાનો પણ પ્રયત્ન કરશે અને જો ન સમજે તો પછી દંડીય કાર્યવાહી પણ કરવામાં આવશે.